હા, હું તો એવા ચીકુ આયા હે ને, હું તો મોરે હારા આયા હતા, વરસાદ હારો હતો કે જોરદાર ચીકુ આયા હે. પણ આ બાજુથી કોક લઈ ગયું હે મારો બેટો, કોઈ હગાવાલાને તો આલે ના, પણ આ કોક ચોરી ગયું. તો અમે હગાવાલાને તો કોઈને નહીં હાલવા. કેમ છોકરા?
સાચી વાત છે.
તાણી એ ચો આપણો નો ખવડાવવા આવે.
મફતું ખાવું.
હા, તાણી પછી હા જોરદાર ચીકુ આયા હે, મસ્ત આયા. પેલી બાજુ હારા હે. હવે મને થોડું હે ને ખાતર પાણી કરીને વગે મસ્ત મસ્ત ચારો કરવો હે. પાણી મોય આવે કે એ મોય થોડું વગી થાય એટલે આ બધું ઘાસ બાસ કાપી નાખવું હોય.
હાલ કાપી નાખશે તો.
હા, કાલ કાપી નાખે આપણે, બરોબર? તો હેડો દાણા આ બાજુ ઓટો મારતા હોય આપણે ક્ષેત્રમાં.
ઓમા, મેં તમને ચીકુ લેવાનું કીધું તો તમે ના લાય ને.
હા, પણ ચેટલા ખાવે છે આખો દાડી.
ગમે થઈ જાય, મને ચીકુ લઈ આલજો.
ચીકુ નહીં લીયાનો પછી વાત ના હેડ.
એ મારે ચીકુ ખાવા યાર, તમે તો મને લઈ આલતા નહીં. મામલું કોણ એ છે?
આ તો લોહીના આધાર કઈ નોખે. રજાઓ, દિવાળીની રજાઓ છે કે ચોથી પડી. મારું કંટાળી ગયો, હું તો કંટાળી ગયો આનાથી. ઓય મેલીને જાતા રહીશ ભાઈ આવે એટલે તને.
એટલે કોઈ કંટાળી ગયો તો જતો રહું, મરી ગયું ચોક જઈને. હા,
ઓય મારું નહીં હેડતું ભાઈ, મારા માથે બધું આવે આખો દાડી
વાત કરી છે.
અલ્યા રમતુજી, અલા ચકરી ચો લઈને ફરો તમે યાર?
તને. હા,
એ ચકડી ચકડી મત કહેજે ઓએ
એ ભાઈ રહેવા દે આમ રે.
મારો બેટો આ તો ભણ્યું તમારે જેણું હતું તો આવું હતું ને,
મોમલા,
હા,
હાલે આવું ને આવું જ છે.
કોણ કહી દેજો, વટ વતન ચડે ને વેર વિખેર કરી નાખું.
શાંતિ રાખી બાપુ, શાંતિ રાખી. આખો દાડી પાલનપુરમાં આવ્યો તો લોહી પી ગયો છે.
હા, આ ભણ્યું આવું ને આવું છે,
જેટલું એ ખવડાવી બોલો. આવું નવું હાવ મગજ કોમ નહીં કરતો.
કઈ સુધર છે યાર?
શી કરે? આ જો આ વાડમાં બેઠું કોઈ નહીં.
આ તો નાના મોટાનો કોઈ એવરો જ નહીં રાખતો.
આના ચો ચડ્યું છે? એ ઓમ હેડ લે, કોક મોય છે. ઓમ હેડ કી પણ ઓમ હેડ તું બાપુ, ઓમ હેડ.
હમે આઈના ના દિખાઓ, આઈને સે બહોત
આ પેલા મોરના પેસે પડે રે ને.
આ ભણિયાને વર રાખજો તમે, નકર તમારી ઇજ્જત કાઢશે આર્યો ચોક.
હમ સુંદર.
આ શું ગાંઠે? આ તો મગજ ખાઈ ગયો છે મારું, આમ કંટાળી ગયો છે હું
એમ નહીં, આ તોય ભજવાડ કરશે તો તમારું નામ આવશે.
ભજવાડે. અને ચીકુ 1 કિલો ચીકુ ખાઈને આવ્યો છે પાલનપુરથી, તો હવે ખાવા ખાવા થઈ રહ્યો છે.
હા, એમ તો ચેટલો ચીકુ ખાવો એને.
શી ખર્ચ એટલા ખાવા છે, હું તો કંટાળી ગયો. ના, દિવાળીની રજાઓ પડી ગઈ તે હું મેલીને જાતા રહે છે.
હા હા,
મારે જવાબદારી આની આવી રહી અને કોમમાં કંટાળી ગયો.
તો કોઈને હાચવજો પાછા.
મારે ખેતરનું કરવું કે વાનું કરવું?
આ રડો, આ લાવ જ છો તમે રડો.
તારે હું લાયો નથી, મેલી ગયા છે આઈને.
હે,
એટલે
એ જોજો, આ જોજો, આ
welcome to સ્વાગતમ મોમલા.
હા, હેડ હેડ હવે. એ આવજો તો જાતા તાર સારું.
એ હા ગોમમાં જઉં છું.
એટલે ભાઈ હેડ કી, આમ સીધો હેડ કી.
હવે હેડું યાર મોમલા, તું તું આવું કરી યાર.
તારે ચીકુ ખાવા છે કે?
હા મોમા, મો ગાડું મો ગાડું.
એટલે એ હે આ ચીકુ વાક વાક ના ગાય પી જાય તો બસ બસ. અરે તને આવડે ના, તું રહેવા દે કી પણ.
આવડી તો સારું. હે
શીખો મામા,
વાગતા સારું આવડી એમ કહું.
બધું આવડે જ છે અમને તો મામા.
એ આ એટલું આવડે.
દુનિયામાં એક શબ્દ તો યાદ રાખવો,
શું ને શું બસી રાખવા યાર.
મોમા ભોણાની જોડી એ જગમો એ કોઈ શકે ના તોડી, એ તમે મને ચીકુ તોડીને ના આલ્યા આવો મારો.
એટલે કોક વાપરે ને કોક તોડે તો ભલે તોડે, પણ પેલા હું જ તોડી નાખું એમ. શું કંટાળી ગયો છું ચીકુ ચીકુ કરી કરી નાખો દાડી તારે.
ચલો ચીકુ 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 લઈ આલે મોમલા.
એટલે ચીકુ ચીકુ શું આખો દાડી ચીકુ ચીકુ આ વળી શું વચ્ચે ઊભું? અલ્યા ચીકુ તો વળી ગયો હે, મેળ પડી ગયો. આ ચીકુ ચીકુ ગઈ રહેવાનો અને મફતમાં ચીકુ ખવડાવવું પડે. પેલા જોવા જવા દે, ઘેર કોઈ ના હોય તો આમ લઈ જવું આમથી આમ, બરોબર કે? જોવા જતા હું ઘેર કોઈ ના હોય તો. એ ઉભો રહેજે, હું આવું. એ ઉભો હું આવું.
હા
હા વેચ પડી ગયો, કોઈ નથી. પણ ઓ વાત કુવા ચીકુ ખાવાય તાર કેટલા ખાય કે?
હા ખાવે મુ
હા
મારે તો જેટલી ગળા ભૂખ માટે ને એટલી ગળા.
ધાપે ના હેડતા હેડ, બોલ્યા વગર હેડ તો ખવડાવું મૂકું.
હા એમ તો કોઈ થોડું એવું હતું છે.
અલા પણ મૂકું એમ કર કી હેડ કી. ચંપલે ખખડાવે જેટલા ઈ કરે આ તો રખડી છે નહીં પી ગયો. એટલે ભાઈ સીધો હેડકી, આમ સીધો હેડકી. તારે
અરે ચીકુ
તો ખા, તારે જેટલા ખાવ એટલા ખા. જા હું અહીં બેઠો જા. ચીકુ ખાજે પર ધાપીને.
અમુક કાચે હે.
તને તો કાચા કે પાકા તાર તો કોઈ ફેર પડે નહીં. જટ આવજો હે, જેટલા ખાવ એટલા ખાય.
હા
તારે આખો દાડી ચીકુ ચીકુ આજ તો શું ખાતો પડે, જેટલા ખાવો હોય એટલા. કંટાળી જાવ એનાથી તો. આ ચો મેલી જોઈ છે કરવા.
મોમા હવે તમે સ્ટેન્ડ કરું.
ઓય આ તું પડજે મત, હું આ બેઠો તું તાર ખા હો, જેટલા ખાવો એટલા. એ એટલે આ તો બધા શું જવાબ છે મારે તો લોહી પીવડાવી ગયો. પડશે તો કોક લગાડશે.
હા હા મોમા હવે તો આવો આપણે ઘેર બનાવવું હોય.
હા શું
આ ચીકુડી આપણે કાઢીને લઈ લો એ ઘેર.
એ તો પછી કાલ લઈ જા, પણ હાલ ખાધા જેટલા ખાધા હતી
હું તો ખાધા ચાર ખાધા.
અને આ બધો ગાવટ કરે એટલો ભાઈ જાય કોક આવશે તો.
એ મોમા આપણે નહીં જોવાનું.
હા તો હેડ જવા પડે ને હવે.
હમ
કાલ ફેર આવશે પેલો આવે તો હેડ ઘેર જબર હેડ.
ચો જાહો. ચલો હેડો કે ઉતવાળા
હાલે પણ મને જોવા દે કે આ કોક છે ભાઈ.
હેડો, કોઈ લેવું નહીં.
અરે દારૂ વધારે પી ગયો, ચડી વધારે ગયો તો હેડાતું નહીં, પણ શું કરવું હવે? પેલે જઈને હુઈ જાઉં છું એટલે પહીની વાત કહી તો જાતું બધું કરું. આ ઓય હુરવા કોઈ બરોબર છું હું. હા, હેડી ગયા તો નહીં ને કોઈ નહીં, ઓય હુરવા. આ દારૂ વધારે ચડી ગયો.
હેડ હવે શેનો મનો હેડ. એ આ હા હા, એ પતી ગયું. જય ગોગા.
મમલા મને થાક લાગી ગયો.
આજ તો મને લાગ્યો છે ને, હજી તો આગળ જવું છે પેલું બોર્ડ જોવાન. આ ચીકુ ભરીને લાયા છે કે એ ચકુ તો અભાતું જ નહીં.
હા
આ જો આ ચીકુ છે અને આ મંદિરે કોઈ દર્શન કરવા આવે ને તો ચીકુ આલજે ને તું એ ખાજે હો.
હા હારું.
અને હું પેલા ખેતરમાં આપણે એડો પાણી છે ને તો જોઈને આવું વળ્યું કે ના વળ્યું પેલો ને તું પી રહ્યું હોય તો ના તો કોઈ આવે તો સેવા કરજે કે કોઈ ભક્તો આવે તો.
મુનાવ હારું, સેવા તો કરે મને એવું તો ખૂબ ગમે.
હા તો તું સેવા કરજે અને બીજી ધમાલ ના કરતો.
હા
હું આવું છું પેલા પાણી પૂછીને તારે.
હારું.
એટલે ઈયળ પડે ને હવે દવા નોખવી પડશે એડો.
દવા ભાઈ નોખજી આપ મને તરસ લાગી, ઘેર હેડો.
એવું હે?
ઓવે.
અલ્યા જવરાય છે, પરસ્પર આખી જિંદગી લાગશે. પાણી પીવું હોય કે
મારે તો ઘેર જાવું યાર, તરસ લાગી છે તડકાની.
હેડજે તાણે હેડજે તું એક તો તરસ્યું તો હાથી આબાય ઉતવાળું ને તરસ્યું થાવે ઉતવાળું. હેડ તારે હવે છે ને મારા હાથી ના આવવાનું, તરસ લાગી ના લાગી નાખવા જાવ ને ઉતરવા જાવ.
તરસ તો લાગે યાર,
આ શું
તરસ તો યાર તમને લાગે,
મને તો લાગે તો હું તો ઘડી વાર ખમી લઉં યાર.
પણ યાર હું તો છોકરો છું.
એમ મને શી ખબર છોકરો ના ખમી કે તરસ.
શું તાણી
એટલે ચીકુ ચે જેરવીનો છે એટલે
હવે આ ફેલાઈ ગયું બધું.
આ રમણ ભમર કરીને છે ચીકુ તો બધો રાહત તાળ બોલાવીનો છે,
હવે આ બધા વચ્ચે વળી જતા
સાફ થઈ ગયો.
બધું.
એટલે આ ચિયો હુર્યો એટલે
પપ્પા આ તો દારૂડિયો હે,
આરે કોઈ ચીકુ ચોરી ગયો શું?
મને એવું જ લાગે પાછું.
એટલે ભાઈ, એ ભાઈ, એ મોટિયાર, ચમ હોય હુર્યો?
કોણ અરે કયો અરે
એટલે હોય ચમ હુર્યો?
શું છે? પૂરા મન
હા તો પી ગયો યાર.
હવે તો હું
તો વન તો સતા હોય કાઠો. હવે વન કરવું શું?
દારૂમાં દારૂડિયો તો ચીકુ ચોરી ગયો છે લાગતું નહીં. શું કહેવાય હારું લાગે ચીકુ વેચીને દારૂ પી ગયો હોય તો એવું એ થયું હોય કે? તો હવે તો આ ભોનમાં આવે તો આને પૂછાય, એના પહેલા પૂછાય ના.
એ વાત તો ખરી. ના તો ઉઠાડો.
એ ઉઠ લે, ઉઠ ઉઠ લે, એ ઉઠ, હેડ
ઉઠ એ ઉઠ.
અલા હુરવા તો લે.
અલ્યા ઉઠ લે. ઓય પી પીને ઓય મારી જગ્યામાં હુરવાનું હે?
અલા હુરવા તો દો તમે યાર,
એટલે એ
અલ્યા ના હુરાય યાર, આ મારા ચીકુન બીકુન પથારી ગોળ કરી નાખી યાર.
હુરવા નહીં દેતા યાર. અરે તમે ચીકુ મૂચો અડ્યો હું.
અરે ભાઈ, શું છે આ બધું તમારે?
અલ્યા યાર આ જોજો તમે કેટલું બધો ભજવાડ કર્યો ચીકુનો.
જાણે યાર તમે યાર મને.
કને કોને?
આ ભાઈ હા
અરે હું ચીકુ અડ્યો નહીં, આ મારા પર ખોટો આરોપ નાખે.
આ ભાઈ આપણો ગામનો છે મને લાગતો, પણ આ તો આની તો કોઈ હાલત તો તમે જુઓ, આનું નહીં, આ કોમ આનું નહીં લાગતું.
ઓવે તો આ બધું કોણ હોય હુર્યો તો પી?
હા હું તો હુર્યો તો ખાલી અને આઈને યાર હુરવા ના દીધા.
ના, આ ના અડે.
પણ તારે
હું
પણ વાપરો, આ તો નહીં અડ્યો, પણ પેલો આપડે નહીં પેલા રમતુજી, એ ઈયન પેલો ભણ્યું હે, એ એનો ઓનો હોય કદાચ, હીર્યો હોય તેને એ હેડ્યા હતા બે જણા, એટલે એને વળી કદાચ ગાધા હોય ચીકુ.
હોય તો હુરવું પડે. હા ઓવે તો મારે ચોર પકડવાનો આનો.
હા તો ચોર તો મેં પકડ્યો, કીધું તો ખરી. હેડો, હું તમને લઈ જઈ ઈયન જોડે.
લ્યો હવે બતાવજો તમે.
હેડો
તો હેડો તાણી.
હા મુએ આવું રે મારો.
ભાઈ, તું હવે હાથવીને ઘેર જતો રે.
ના મારા આબુ હે, મારા આબુ
આ ની મોને દારૂડિયું ના મોને શું આવતું?
લઈ લ્યો લ્યા,
જ છે.
હેડો.
તમે મારા આબુ ચડો તમે.
હેડો.
એને લઈ લ્યો. હેડો.
એ પેલા આપડે ભગત રહ્યા ને, એ ઈ જ બેઠા છે મંદિરે જ,
ઓવે
અલે એ મારા હાથ તો
એવું
અને ચકરી ઈ જ હશે.
કરો લે, મારા હાથ તો કરો લે.
એમ એટલે હેડો
ઓવે
એટલે હાથ કરો કે યાર તો એકલા એકલા જોલે મારા આબાનું લે.
કે ભાઈ. આ જો કોણ હે
આ રહ્યો જો, આ ચકરી, આ ભોણિયાનું કહેતો હતો હું.
આ ચોર?
આ રમતુજી નો ભોણિયો ચકરી.
તો તમે ખોલો ઠેલી ચીકુ હી.
એટલે વાની તો આખી આખા ગોમર હાર છે. એટલે ભોણા,
ઓય
ઓય ઉઠ.
હા,
ઉઠ ઉઠ ઉઠ, તો હું રહ્યો હોય.
કોઈ નહીં, ખાલી મારો મોમો એડા પાવા જાય દોમું વાળવાનું, હું અહીં બેઠો તો.
આ થેલીમાં શું છે આ જોજો.
હા તો ભાવી ભક્તો જે જે આવે ને એને પ્રસાદ આલવા નહીં.
શું છે પ્રસાદી?
તમે મેં કીધું ચેક કરો ને, તમારે ચોર પકડવો હોય તો.
હા,
પ્રસાદી શું છે? આ ચીકુ ભરે.
પ્રસાદ એમ તો કોઈ ના હોય, ચીકુ લાય.
હું ના તો કહેતો કે આ ચોર છે.
તું ચીકુ લાવે છે?
અમે લાયા તો આ એક કૂવો હતો કે એથી લાયા.
એટલે એ ચીકુ કની વાય?
એ તો અમાર મોમો આયા. મારા મોમા કઈ ગયા તા.
મોંમાં પાણી પાવા આયા હતા, મોંમાં પાણી પાવા આયા હતા.
મારા મોમા કીધું તું મને કે ભણા તું તાર ખા, ચીકુડી આપણી જ છે.
હા આપણી જ છે બધું, મોંમાં વાયું.
તો એને વાવી તો એને જ કહું યાર.
તમે વાતોમાં ટાઈમ મત કાઢો ને, એનો મોમો આવશે તો કોઈ મેળ નહીં પડે. ભઠાવો પડો, જે મારવો હોય ઠોકો.
એટલે એ ચીકુ તારે ચોરવાનો હોય?
અલે એ તમે બધા સાઈડમાં લે, હું નહીં યાર.
ચોરવાનો તું ના.
અરે ભાઈ મને હું કરી અરે
મામા ચીકુ ચોરી ખબર પડી.
બસ
અરે અરે
હવે એને કો પર આયે કદી મારે
બાપા આ તો મમણે
હવે ચીકુ બીકુ લેવા આવ્યા ને એ બાજુ તો તારની વાર કરંટ મેલું, ખબર પડી ને? એ બાજુ તાકતો ના, નકર
મારી ઊંઘ બગાડી.
આવા ને આવા ચોર.
શિયાટો ખાઈ શું હેડો.
આ રમતું કેટલી વખત કહો કે લે તારા ભોણિયાને હોય મત રાખ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મોમા જોઈ જાય છું. મોમા મોમા મોમા, ઈ તો મને ચીકુ ખવડાય, મારા બોલ બોલાય.
અલ્યા વાને શું થયું? એ આ ચકરીને કેને મારે કોઈને માર્યો શું લ્યા? એ કોઈ આવ્યું તું ભગતો ભગતો?
એ આઈ તું વાવાઝોડું આઈ તું તો મારા મોર બોલાય આઈ તું.
કેને કોણ આવ્યું તું એવું?
એ આઈ તું એક પેલી પાકડી વાળું ને ધોળે પાકડી વાળું ને બે ત્રણ છોકરા હતા લબાકડા મારા આનો.
અલ્યા તો એને મારવું પડશે મારે, હવે જવું જ પડશે. પીળી પાઘડી વાળો હતો, ધોળી પાઘડી.
તે મારે મારે
અલ્યા હા, હમણાં મુએ કૂટ્યો. એ મૂકવાનો જવાબ આલ વાપર. પણ આપણે એને મારી આવ હેઠ. અને પેલો ધોળી પાઘડી વાળો હતો
હા હીરો હતો, હા તું,
એક છોકરો હાથી હતું, એક કાળા બુશર્ટ વાળો હતો, દારૂ પીધેલો.
હા હીરો હતું.
હા તો એને તું મારજે હેઠ. આ ઠેલું હેઠું ને છે આપવા દે નહીં, મારે ઠપકો આલવા જવું
નહીં મારે આ ભાઈ ભક્તો વાળું જોવું તું જા.
હેઠ. તને ભાઈ ભક્તો ના જવું તો હાલ ભાઈ તમે અહીંયા હેઠ.
જો મેઘાભાઈ, હું છે ને આ જોજો કેટલા બધા ચીકુ મારા તોડી નાખ્યા યાર.
હા
કુણા કુણા.
બોલે હું સમજુ લે ખાટાભાઈ, તમારે આ ભજવાડ તો થયો છે. જો ભાઈ આ પેલું આપણે નત દારૂ મત કરજે ને તું વળી બીજું ભાજે.
હા ઓવે ઓવે લ્યા, એના ખોટો હાથ લા.
આ દારૂડિયાને ખોટો હાથી લાવ્યો એને ઘેર કાઢો.
આ જુઓ આપણે કેટલા બધા અહીં તોડી નાખ્યા. આવા તોડો લ્યા, કુણા કુણા તોડી નાખે.
આ ચીકુ ચીકુ.
ભાઈ કોઈનો ભજવાડ ના થાય, આપણે તો એ રીતનું રહેવું પડે, કોઈનો ભજવાડ ના થાય.
તો
अभी मजा आएगा ना भिड़ो।
બોલ માર્યો
આવે ને આવે.
આ રહ્યા હતા કે? એટલે ભાઈ તમે મારા ભણ્યો કેમ માર્યો?
હું તો માર્યો હે.
હા ક્યાં રે
આનો તો અરે તો ઓને મને માર્યો.
કોને માર્યો ને?
અલ્યા પણ આ તો ચીકુ થેલી તમે ભરીને આવા આવો કામ કરો
હા તાન પણ ચો અમે ચીકુ લીધા હે.
હા વળી ચી આવે.
તો કને લીધા?
એટલે ભાઈ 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 ઓભળો, તમે એમને એમ બખાડા મત કરો.
એટલે મેં એને હા હા હા
ચીકુ તમાર આ ભાઈને ચીકુ તોડ્યો અને ભજવાડ થયો તો પછી પેલું તો
એટલે શું થયું લે?
એટલે આ ઓને તોડ્યા છે.
બેટે મોજ કર દી, હા મોજ કર દી, વાહ બેટે વાહ. ભાઈ તું હાલ ઉભો રે કે એક મગા યાર.
ભાઈ આ દારૂડિયાનું કોક કરવું પડશે.
ઓભળો, આ તમારા ભણિયાને લીધે આ ભજવાડ થયો છે બરોબર, એટલે પછી તો ધણી તો ભાઈ બોલવાનું જ છે કે
હા હા તમને ક્યાં નહીં કીધું કે ભણિયાને લીધે જ ભજવાડ થયો છે? સાબિતી શું હે?
સાબુતી. એટલે તમે મને પેલા મળ્યા હતા એટલે નતો આ કહેતો ચીકુ ચીકુ ચીકુ.
એ તો અમે પાલનપુરથી લઈને આવતા હતા.
અલા અમે એ આવીને જોયા, થેલી આખી ભરેલી હતી, આ તોડેલો છે એટલે બધો થોડો પાલનપુરથી લાયા હોય તમે.
મારું બેટું પકડાઈ ગયા હતા આપણે બે જણા. પણ કોઈક ખોલાવવા પડશે. હા આવું નતું કરવાનું આપણે.
ના મને મારે ને મુની મારો એટલે કે મને ચેન નહીં પડે.
તારે નહીં મારવા કોઈ, મારી ગાધા મરી જાય, તૂટી જાય. આ વેળા ઘણા એને આપણે બે જણા જ છે.
હા બીયો તમે બીયો.
ઓવે આ તોડી દો કે હમણાં હું ખોલાઈને. હવે જુઓ,
તમારે ઉપરથી તમારે ભણ્યાને સમજાવવો પડે અને સુધારવો પડે. આ ના ચાલે આવું ગામમાં
પણ તમને ખબર તો કે ચકરી છે.
ચકરી છે, પણ આવું થોડું ચાલે વાત કરો.
પણ હવે આ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, પણ ભૂલ થઈ ગઈ છે.
આ કોકનો કોક ધણીનો બાપડા ભજવાડ થાય આવો
આ ગોડું છે, તમને ગોડાવા દે. હવે શું તમે એને બાપડાને મરાય ના, ગોડાને ચો મારવાનું આવતું? મને ચાવ કીધું તારે હું છે પેલ
એટલે ભાઈ ગોડો પર વર રાખવી પડે તમારે એમ કહું. ક્યાં તો લવરાય ને એને મા બાપ પણ રાખવાનો.
પછી તો આવે હેરું. આ તો રજાવું પડી એટલે ના, એમ તો ગોડો નહીં થતો.
ચીકુ ખાવાના હોય એટલે ગોડું નહીં થતું.
એમ કેવી ખબર પડે કે આ ચીકુ છે એમ?
હે હા,
એ તો આ તો હવે શું કરે ગોડું એ? એટલે હમુરેક ભાઈ, આ એક તો પોટલી તો શું કરવા આવી છે?
ખબર.
અમારે ગળે પડ્યો ઈ.
આ બે જેવા થઈ આ બધા.
હેડો હવે વર રાખજો, આજ ચેડી આવું ના થાવું જો.
હવે નહીં બગાડો, અને આ તો નુકસાન કર્યું ને એ અમે એના પૈસા લંગાઈને હું આલ્યો રહી ગયો નથી.
હવે તો પૈસા તો કોઈ જોતા નહીં.
એના
પણ હવે તાર ખાવું હોય તો ભાઈ લઈ જજો મારા પાસે.
આ તો ખાવાની વસ્તુ તો ઠીક છે, હવે એક વખત ખાઈએ છે. હા, કઈ લઈ જવાનું.
ના તો આ તો ગોડું કહી ગયું, હવે ભૂલ થઈ ગયું હો.
કોઈનું નુકસાન ના કરે.
સારું હેડો હવે સુખ શાંતિ જો.
હેડો તો અમે જવા હતા. એટલે હવે કે તું ફોન જ કરજે.
ના દારૂડિયા તું એ ઘેર હવે.
શું કરવાનું?
હું તો
હવે ઘેર જવા દે, રાતના આવે કે ઠેલું ભરીને લઈ જા હારું હેડ.
હે?
હા.
હેડો.
वीडियो को लाइक एंड चैनल को सब्सक्राइब जरूर कर देना दोस्तों, क्योंकि इनको कलेक्ट करने में बहुत मेहनत लगता है। तो आज के लिए इतना ही, मिलते हैं अगले वीडियो में, तब तक के लिए अपना ख्याल रखना, बाय बाय।